Friends, welcome to Meaning in Gujarati channel. IRDAI. આઈઆરડીએઆઈમાં આઈનો earth insurance, આરનો earth regulatory, ડીનો earth development, એનો અર્થ ઓથોરિટી અને આઈનો અર્થ ઇન્ડિયા થાય છે. આમ આઈઆરડીએઆઈનું full form Insurance Regulatory and Development Authority of India થાય છે. Insurance Regulatory and Development Authority of India એટલે કે IRDAI એ ભારત સરકારના નાણાં મંત્રાલયના અધિકાર ક્ષેત્ર હેઠળની એક નિયમનકારી સંસ્થા છે અને તેને ભારતમાં વીમા અને પુનઃ વીમા ઉદ્યોગોનું નિયમન અને લાયસન્સ આપવાની જવાબદારી સોંપવામાં આવી છે. તેની રચના વીમા નિયમનકારી અને વિકાસ સત્તા અધિનિયમ ઓગણીસો નવ્વાણું, ભારત સરકાર દ્વારા પસાર કરાયેલ સંસદના અધિનિયમ દ્વારા કરવામાં આવી હતી. એજન્સીનું મુખ્ય મથક હૈદરાબાદમાં છે. IRDAI એ દસ સભ્યોની સંસ્થા છે, જેમાં અધ્યક્ષ, પાંચ પૂર્ણ સમય અને ચાર પાર્ટ ટાઈમ સભ્યો ભારત સરકાર દ્વારા નિયુક્ત કરવામાં આવે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ મિનિંગ ઇન ગુજરાતી ડોટ કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.